તો જય માતાજી મિત્રો, તો અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને જો આપણે ઠેલો બેલો નાખીને કમ્પ્લીટ થઈને આવ્યા છીએ અત્યારે મારી વાડીએ, કેમ કે આપણે જવાનું છે આજે રાજકોટ. રાજકોટ જવાનું છે તો થોડાક રીંગણા લઈ જવાના છે, ફઈને ઘરે જવાનું છે એટલે તો અત્યારે જાઉં છું હું થોડાક રીંગણા ઉતારવા. કન્ટિન્યુ તમે આમના વ્લોગ જોતા રહીજો, મોજ આવશે. આપણે જવાનું છે અત્યારે પછી ભાવેશભાઈને એના ઘરે. હાલો તો આમ બોલાવે છે તો હું જાઉં, રીંગણા નાખી દઉં ઠેલામાં. તો કાંઈ નહીં, આમને કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહી ગયો, મોજ આવે તો જ. હા, તો તમે જોઈ રહ્યા છો આ છે મારા કાકાની એની રીંગણી, મારી નથી, મારા કાકાની એની છે. આમાંથી આપણે રીંગણા ઉતારી લઈ જવાના છે. આ રીંગણા ઉતારવાનું કામ ચાલુ છે. કોઈને રીંગણા લેવા હોય તો કહેજો.
પડી ગયા છે ને આમાં એક એક ખડે છે. દવા છાંટવી પડશે. હા, બસ એટલે ખાવા શું લેતો લેતા.
પછી પડ્યા રહે ખોટા બસ એટલા. આ છે અમારી બીજી વાડી, જૂની વાડી. અને અમારી વાડી છે ઠેઠ જો આમ આમમાં મકાન બતાવી આ ઠેઠ છે. આ છે અમારી બીજી વાડી, અહીં જૂની વાડી. તો હાલા રીંગણા ને એવું બધું લઈને નીકળી ગયા છે બાબરા બાજુ. મારા મોટભાઈ મને મૂકવા આવે છે બાબરા, નેથી આપણે જવાનું છે રાજકોટ. તો આપણે પહોંચી ગયા છીએ રાજકોટ ભાવેશભાઈ એના ઘરે. અને અહીં નીચે રૂમમાં તો છે નહીં, હવે મેળી ઉપર બેઠા છે તો જાતા હું જોતા હું ઠેલો બેલો મૂકી દીધો, હવે થાકી ગયા આવીને તો હવે એની પાસે જાતા હું. તમે કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો. અહીંયા જ બેઠા છે અમારે ભાવેશભાઈ છે, આશીષભાઈ છે અને અમારા ગિરીશભાઈ ખાસ મહેમાન. પેલા સૌથી પેલા ગિરીશભાઈ રામ રામ કરી લો. કેમ છે ભાઈ?
મોજ મોજ. તમને કેમ છે?
સારું જ છે.
તમને સારું છે?
હા, તમે આમ આનંદ?
અમને સારું છે. અરે આનંદ ખૂબ.
તો આમ કેમ આવો નવરા બેઠા લાગો?
નવરા બેઠા ને તારી વાઈટ જોઈને બેઠા હતા, ક્યારે આવે કિશન અને ક્યારે અમે બા બાટી બોલાવી. મસ્તીની મસ્તીની આપણે બા બાટી બોલાવી.
હા એ તો હા મસ્ત એ તો કરવાની જ હોય.
હા એમ. અને મોજ આનંદ.
બીજું કઈ કેવો? હાલો કાંઈ વાંધો નહીં, આમ આપણે પછી હમણાં મસ્તી કરશું.
બીજું શું કેવું તમને મારે?
આશીષભાઈ થોડીક વાત કરાવી દો.
તમને મારે બીજું કઈ કહેવાય?
તો કેમ છે આશીષભાઈ?
બસ આનંદ અને મજા છે. અને ગિરીશભાઈએ તમને બે શબ્દ કીધા એ એની ઉપર મને આમ થોડોક ગર્વ થયું વાત કરી અને
હા હા,
ધન્ય ધન્ય.
અને તમે પાછા અહીંયા વાડીએ વયા ગયા, શું વાવ્યું તું?
વાડીએ તો ઘણું વાયું.
એવું છે. તો માખીઓ અહીંયા ઉડે છે અને લાઇટ વહી ગઈ છે અને વરસાદ આવ્યો તો.
એવું હે?
હા, અત્યારે હજી લાઇટ આવવાની તૈયારી છે, પછી આ ગરમી થોડીક મોટેથી જાય અને તમે ત્યાં મિની બ્લોગ બનાવો છો, મને ખબર છે.
હા તો યાર કાક તો કરવું પડે ને ભાઈ, અહીંથી ગયા તો.
હા, એ વાત સાચી હો.
થોડીક ભાવેશભાઈ વાત કરી લેવી છે, ગામડેથી દસ દીકરા આવ્યા છે. ગિરીશભાઈ, તમે તો લાઈક બોલ્યા, તો કેમ છે ભાવેશભાઈ?
બસ મજામાં, મોજે મોજ ને રોજે રોજ.
હા
મજા આવે તો જ આ વિડીયો જોતા રહેજો. હજી તો અમારે હું અત્યારે સવાર પડી, કેમ કે હાંજે થોડુંક એડિટિંગ કરવામાં વાર લાગી હોય ને.
હા
મેં અમારું આખું શેડ્યુલ કેવું હોય ખબર હે? જો અત્યારે વિડીયો બનાવવા વહી જવાનું એક વાગ્યો, એટલે એક વાગે વિડીયો બનાવવા વહી જવાનું, તે સાત આઠ વાગ્યા સુધી વિડીયો બનાવવાના, પોસ્ટિંગ પોસ્ટિંગ બધું સવારમાં કરી નાખવાનું. સાંજે વિડીયો જે લોગો બોગો અમે કંપનીના મારતા એ બધું સાંજે થઈ જાય. પછી સવારમાં શેડ્યુલ કરીને હુઈ જાય, સાંજે શેડ્યુલ કરીને હુઈ જાય એટલે સવારમાં ઓટોમેટિક વિડીયો પોસ્ટ થઈ જાય આપણું, એવું કામકાજ હોય. એટલે પછી સવારે આપણે નિરાંતે જાગવાનું હોય.
હા
રાતે કાંઈ નક્કી ન હોય, ચાર પાંચ વાગી જાય, ક્યારેક ક્યારેક બે ત્રણ વાગી જાય.
હા
આવી રીતના ધીમે ધીમે આપણી સાયકલ હાલ્યા રાખે અને ભગવાન માતાજીની દયાથી થોડું થોડું હાલે અને ભગવાન માતાજીની દયાથી તાલ થોડું થોડું હાલે. એટલે આની ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોમાં ક્યાં મજા આવી કોમેન્ટ કરજો અને કેવા વિડીયો જોવા એ કોમેન્ટ કરજો. તમે થોડી ઘણી સલાહ તમારે દેવાય કે તમારે કેવા વિડીયો જોવા છે, આની ચેનલમાં તમારે નવા નવા કેવા વિડીયો જોવા એ તમારે આમાં થોડી ઘણી સલાહ દેવી પડે યાર.
હા
નકરા અમારે કાયમ ક્યાંથી નવું કાંઈક ને કાંઈક ક્યાંથી ને કાઢવું કયો જી તમે હાલો કોમેન્ટ કરો, બરોબર? અને તમે આવી રીતના વિડીયો બનાવતા રહેજો, બરોબર? એટલે ફટાફટ ચેનલ હજી મોનોટાઈઝ નથી થઈ એટલે ચેનલ મોનોટાઈઝ થઈ જાય અને યુટ્યુબ વાળાને થોડીક હવે ખોટી માનતા કરવી તમને, એના કરતા ચેનલ મોનોટાઈઝ કરી દો તો સારી વાત છે. ખોટું મારે વધારે બે શબ્દ કહેવા એના હવે આટલું જ. હવે પછી એને હમણાં વિડીયો બનાવવા જાય, બરોબર? તમે જોડાયા રહેજો.
હા એમ મૂક્યું હોય તો હા, નકર ના.
કાંઈ તો કાંઈ વાંધો નહીં, તમે એને વિડીયોમાં જોડાયા રહેજો, મજા આવે તો જ. અને અત્યારે જાય છે જો આશીષ ને ચિરાગ ને બધા રાહ જોવે છે આની, આને હમણાં લગ્ન હે ને એટલે શેરવાની પહેરવાની બધી પહેરીને છે, તો ત્યાં જાવ હોત ખરા શેરવાની વાળા ત્યાં.
એટલે મારા લગ્ન નથી એ. તો હાલો, હું અને આશીષભાઈ અને ગિરીશભાઈ ત્રણે નીકળી ગયા છે શેરવાનીનું સિલેક્શન કરવા માટે. હાલો શેરવાની લેવા જ આવી છે, હમણાં ત્યાં જાવી પછી તમને બતાવી કેવી શેરવાનીનું સિલેક્શન કરીએ છીએ. તો શેરવાની લેવા તો અમે કઈ ગયા નથી અત્યારે. હું ને ગિરીશભાઈ જાવી છીએ મારા કારખાને. હું કામે બે હતો તો ત્યાં મારે થોડાક પૈસા લેવાના નીકળ્યા તો કીધું લઈ આવી કારખાને, વાપરવાનું થઈ જાય ને ભાડાનું થઈ જાય. કેમ બોલ્યા ને ગિરીશભાઈ?
અરે મોજ, પૈસા લેતા આવી એની પાસે.
મોજ. પછી ગિરીશભાઈ ને ફાંકી ખબર દો, પૈસા આપી દે એટલે.
હા એમ અમે ફાકી બાકી ખાઈ લે.
હા, અને ગિરીશભાઈ સીન કેમ આવે પણ એક નંબર.
અરે કઈ ઘટે નહીં હો, રાજકોટની રોનકમાં કઈ ઘટે?
અરે રાજકોટની રોનક એટલે સમય સંજોગે હું અત્યારે ગામડે જવું પડ્યું, થોડું કામ છે ત્યાં ખેતીમાં, એટલે એમાં કઈ હાલે નહીં, જવું જ પડે.
એમાં તો હાલે નહીં, જવું જ પડે ભાઈ.
હા, તો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહી ગયો. અત્યારે વરસાદ આવી ગયો છે, વિડીયો બનાવવા જાવી કે ન જાવી કાંઈ નક્કી નથી, પણ તમે કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહીજો તો મળીએ આગળ. હાલો, કામનો હિસાબ કરાવીને હું અને ગિરીશભાઈ બે નીકળી ગયા છે ઘર બાજુ. એ પહેલા હું તમને રાજકોટની ગ્રીન લાઈન ચોકડીનો થોડોક નજારો.
તો આપણે આ ગોપાલભાઈ ને તો લેવાના રહી ગયા હતા. ગોપાલભાઈ કેમ છે?
તો શેનો બ્લોગ હે ઈ તો કે
વ્લોગ કોઈનો નથી, મારો હે. ત્યાંથી ગામડેથી આવ્યો અહીં તમારી પાસે આટો મારવા.
એવું હે,
હા
કમાઈ લ્યો. હાલો,
એમ નહીં, તમારા ફેન બહુ હો ને અમારી બાજુ.
તો અહીંયા લેતો આવતો હોય તો બધાને
પછી હવે મેં કીધું બધાને કેમ લઈને આવવા.
ખટારો ભરીને લેતો હોય બધાને આયરે
હા સ્ટોરીઓ મૂકે પાછી તમારે જોયું, તમે જોયું હશે.
તો મોકલાય ને, તો એમને ક્યાંથી ખબર પડે?
તમે એની સ્ટોરી જોઈ હોય એટલે પછી તમારી સ્ટોરી મૂકે.
હા, પણ આમ કહું આઈડી તો મોકલ તો ખબર પડે ને, એમને આમ ક્યાંથી ખબર પડે?
હા હાલો, નહીં તો મોકલી દે.
હા
તો ક્યાં હતા, ક્યાં અત્યારે લગી તમે?
હા, વિડીયો જ બનાવતા ભાઈ, ક્યાંય નતા.
હા અહીંયા તો હું કયું ન આવીને બેઠો, અહીંયા કોઈ નહોતું.
દાઢી સેટ, દાઢી વાર સેટ કરાવવા.
એવું તમે ભાવેશભાઈ ક્યાં ગયા હતા?
હું એમાં કાળો બિલ્લાડા જેવો
ઉભા રહ્યો ને ધોળો કરી દઉં.
આમ ફરીને આમ આવતો. હમ
તમે ક્યાં આવી ગયા?
ઓરે બરોબર છે ને.
પચાસ પચાસ વર્ષ હા, બાય ડિફોલ્ટ બધા
ઓલા દાઢી સેટ કરવા ગયા હતા, એમાં મારે એમાં એટલી જ દાઢી ઉગે બરોબર, આગળ અહીં ઉપર ઉગતી નથી, એટલે દાઢી સેટ કરાવવા ગયા હતા.
દાઢી કેવાય આને જો.
આને પણ ઊંધો વજીયો મારી મારીને બધાય રહી દાઢી, મારે એને મારા દાઢી ઉગતી જ નથી.
ના ના, મોટા બાય ડિફોલ્ટ આ દાઢી.
એવું હોય હું જો જયો મારે તો દાઢી
બોનાન્ઝામાં બોનાન્ઝામાં આપણી મેમ્બરશીપ હે, યરલી મેમ્બરશીપ બોનાન્ઝામાં બત્રીસ હજાર રૂપિયા.
શું વાત કરે, જેવો ને તેવો પંચ મારી દીધો હોય મિત્રો, બરોબર.
ફેરવી દો હે,
ચશ્મા લગાવો, આમાં એલા તેલ વાળું થઈ ગયું, માથું કોકે તેલ વાળા ચશ્મા.
કાંઈ વાંધો નહીં. ચાલો તમે કન્ટિન્યુ વ્લોગ જોતા રહેજો. હજી તો કાલ રોકાઈ જાવ, કઈ નક્કી ન હોય આમાં. તો હાલો આપણો ઠેલો કમ્પ્લીટ કરી લીધો છે ને હવે આપણે જવાનું છે ગામડે, કેમ કે હવે આપણે ગામડે જ રહેવાના છે. અને ભાવેશભાઈ અને આશીષભાઈ બે તો હજી હુતા હતા, તો એ ભલે હુતા, કેમ કે રાતે મોડા લગી એડિટિંગ કરતા હતા. આપણે જઈએ, હાલો મળીએ ગામડે. તો હાલો ઇકોમાં બે નીકળી ગયો છે હું ગામડે જવા માટે, કેમ કે હવે ભાઈ આપણે ગામડે જ રહેવાના છે. ગામડે રહેવાનું તમને એમ થતું છે કે હવે રાજકોટના વિડીયો નહીં આવે, પણ ભાઈ એવું નથી. રાજકોટના વિડીયો આવશે, આપણે ક્યારેક ન્યા ઉતારવા જવું અને ગામડાના પણ વિડીયો આવશે, કેમ કે આપણે અહીંયા ઉતારવાના જ છે. તમે થોડોક સપોર્ટ કરજો, લાઈક કરજો અને શેર કરવાનું તો ભૂલતા જ નહીં. તો ફાઇનલી મિત્રો આવી ગયો છું હવે હું મારા ગામમાં, કે હવે ગામમાં તો હજી નથી આવ્યો, જાઉં છું ઘરે, કેમ કે આ ભાઈ આવ્યા હતા કારખાને, એની યારે હું અત્યારે જાઉં છું ઘરે. કારખાને તો હું ગયો હતો બપોર પછી, કામે કામ તો કરવું પડે, એના વગર હાલે નહીં, કેમ કે આપણા યુટ્યુબમાંથી કઈ ઇન્કમ આવતી નથી. તમે થોડોક સપોર્ટ કરો, લાઈક કરો, શેર કરો, તમે કરો એટલે થોડીક ઇન્કમ ચાલુ થઈ જાય.
અમારે શૈલેષભાઈ, કેમ છે ભાઈ? આપણા ટૂંક જ સમયમાં આપણી હારે વિડીયો ઉતારવામાં આવવાના છે. તો કાંઈ નહીં, હવે જાવીએ ઘરે અને વ્લોગ નો એન્ડ કરીને. કાંઈ નહીં, આવા અવનવા વ્લોગ આવતા રહે. થોડુંક તમે કયો યાર કેવા વ્લોગ જોવી. મને કઈ દર વખતે આમાં થોડુંક હું મારો મગજ કામ નથી કરતો કે કેવા વ્લોગ નાખવા એમ, એટલે તમે કયો તો કાંઈ વાંધો નહીં. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. શેર કરવાનું તો ભૂલતા જ નહીં. તો જય માતાજી, મળીએ નેક્સ્ટ વ્લોગમાં.